પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નાનેરું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબિલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દિવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે સિમેન્ટ કોંક્રિટના જંગલોના વ્યાપ સાથે સુગડીએ આમ તો અવારું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બે નમૂન નમૂના રૂપ બની રહે છે સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવીશું જે માત્ર સુગડીના માળામાં જોવા મળે છે માળાના નીચેનો ભાગ પ્રવેશ દ્વાર ઈંડા માટે માળાની અંદર વર્તળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂફ પેદા કરે છે સુગડી મોટા ભાગે કાંતારા ઝાડ ઉપરથી દાડીઓ ઉપર માળો બાંધે છે જેથી સાપ કે અન્ય પક્ષીઓ ઈંડાને નુકસાન ન કરી શકે બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે પક્ષીઓની સૃષ્ટિમાં સુગડીનો માળો આથી જ બે નમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે ત્યારે હાલ અંકલેશ્વર પંથકમાં સુગડીના માળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ અંકલેશ્વર આજે આપણે પક્ષી જગતમાં એક એવું પક્ષી કે જેનું નામ સુગ્રીવ તરીકે આપણે ઓળખીએ છીએ જેમને બાયાવ્યુઅર તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેને આપણે લોકલ ભાષામાં સુગ્રી અને દરજીડો તરીકે પણ ઓળખવામાં આવે છે કે જે ચકલીથી થોડું મોટું એવું એક પક્ષી છે અને એ પક્ષીની આપણે ખાસિયત જોઈએ તો તેમનો માળો અથવા એના ઘર બાંધવાની જે કળા છે એમની મુખ્ય ખાસિયત છે આપણે જોઈએ તો એ પોતાનું ઘર ચોમાસાની સિઝનની પહેલાં પહેલાં એવી રીતે બનાવે છે કે તેમાં પાણી પણ જતું નથી અને એ એવો રીતે એનું ઘર બનાવે છે કે જે આર્કિટેક આપણે જે આર્કિટેક્ચર કહીએ અને જે આપણા ઘરો જે બનાવે છે ડિઝાઇન કરે છે એવી રીતે પોતાનું ઘર એવી રીતે ડિઝાઇન કરીને બનાવે છે કે જેમાં સાપ પણ એ પોતા એના ઈંડાને અથવા એના બચ્ચાને નુકસાન કરી શકતું નથી અને એ એવી જગ્યાએ માળો બનાવે છે જેવી કે કાટાળી કોઈ વનસ્પતિ હોય અથવા ઊંડા કૂવા હોય કે જ્યાં અન્ય કોઈ જીવ પહોંચી ના શકે અને પોતાના બચ્ચા અથવા ઈંડાના નુકસાન ન કરી શકે એવી રીતે એ એના ઘરનું લોકેશન શોધે છે અને પછી માળો બનાવે છે અને એ માળો એટલો અદ્ભુત બનાવે છે કુદરતે એનામાં એટલી અદ્ભુત ક્ષમતા આપેલી છે કે જે એક આર્કિટેક્ચર તરીકે કામ કરી અને પોતાનું ઘર એવું એવી રીતે બનાવે છે કે જેમાં પોતાનું બચ્ચાનું રક્ષણ અને પોતાના ઈંડાનું રક્ષણ એ ખૂબ સરસ રીતે થાય છે અને એમાં અત્યારે પ્રવેશવું હોય તો સાપને પણ પ્રવેશવું હોય તો એને દરવાજો મળતો નથી એવી રીતે એ પોતાનો માળો બનાવે છે અને આપણા ઘરની આજુબાજુ અથવા કાંટાળા જે ઝાડ હોય તો એવા ઝાડ ઉપર મુખ્યત્વે એ માળો બાંધે છે અને આપણે એક માનવી તરીકે આ જે પક્ષી છે તો એનું સંરક્ષણ થાય એવા પ્રયાસો એને બચાવવાના પ્રયાસો એ આપણે કરી શકીએ અને આપણે એક કન્ઝર્વેશન તરીકે આપણું પોતાનું યોગદાન આપી શકીએ અસ્તુ ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વા